નમસ્કાર. જલસોના લોકપ્રિય ઉપક્રમ વાચિકમમાં આજે તમને સંભળાવવા જઈ રહ્યો છું varta Galchatta Vakh, લેખક chunilala madia. ગલોફા ફાટી જાય એટલા બધા ગાલ ફૂલાવી ફૂલાવીને જાખરો મદારી એની ધોળી ફૂલ જેવી કોડીઓ અને આભલાએ મઢેલી મોરલીમાં લુહારની ધમણની ઝડપે હવા ઠાંસે જતો હતો. ખરેખરી રમત જામી હતી. હજી ગઈકાલે જ ઉજળિયા ખરાબાના રાફડામાંથી પકડેલું ફૂફાડા દેતું નાગ નાગણીનું જોડલું અટાણે પાળેલ પઢાવેલ પોપટની જેમ હાથ હાથવા ઊભું થઈને જાખરાની મોરલી ઉપર સુપડા જેટલી ફેણ ફૂલાવીને હકડે ઠઠ્ઠ ડાયરા વચ્ચે ડોલી રહ્યું હતું. નાગ નાગણીનું ડોલન વધતું ચાલ્યું તેમ તેમ ગોઠણિયા ભેર બેઠેલો જાખરો વધારે ને વધારે ઉભડક થતો ગયો. પેટની ઊંડી ઊંડી બખોલોમાંથી જાણે કે પ્રાણવાયુ ખેંચી લાવીને ગલોફા વાટે મોરલીમાં ઠાલવતો જતો હોય એમ એની હર ક્ષણે તંગ બનતી જતી મુખમુદ્રા ઉપરથી લાગતું હતું. કારણ હતું, જિંદગીભરમાં કોઈની મૂઠ કે અંતરમાં ન આવે અને આવે તો પણ કેમે કર્યા કરંડીએ ન પૂરાય એવા ઘઉલા દિવાંશી નાગ નાગણીને જાખરાએ પોતાના મૃત બાપ તરફથી વારસામાં મળેલી અને આ પંથકમાં તો અજોડ ગણાતી વિદ્યાને બળે કરંડિયામાં પૂર્યા હતા. અને એમની પહેલી જ રમત અટાણે રોંઢા ટાણે ગામના ઠાકોરના આગ્રહથી એણે માંડી હતી.
પાંચીકા પાંચીકા જેવા બાજરાના કણોથી લથબથ બનીને ઊગી નીકળેલા ડુંડા સીમને વાયરે ઉત્તર દખ્ખણ ડોલતા હોય એમ મોરલીના મીઠા મધ લય અને હલનચલનની દિશામાં નાગ નાગણી ડોલે જતા હતા. જોનારા સૌ મુગ્ધ બનીને એકાકાર થઈ ગયા હતા. સોટા જેવી સીધી ને પાતળી દેહલતા લાંક આગળથી લચકાઈને ઊભી હોય એમ ફેણ આગળ અજબ બંકી છટાએ વળેલા આ જોડલા ઉપર સૌની આંખો એક થઈ હતી. જાખરાના જીવનની આ સર્વોચ્ચ ઘડી હતી. પિતાએ અત્યંત પવિત્ર ગણેલી જે વિદ્યા પુત્રને શીખવી હતી અને જેની ઉપાસના અર્થે એના ઉપાસકને અત્યંત કઠિન કરી પાળવાની હતી, એ સાધનાની સિદ્ધિની આ ઘડી હતી. વર્ષો પહેલાંનો એ પ્રસંગ હતો. જે વિદ્યાની સિદ્ધિ અર્થે પોતે સર્વાંગી પાવિત્ર્ય જાળવવાને અસમર્થ બનેલ એ વિદ્યા એળે ન જાય એવા લોકોત્તર આશયથી લધુ ડોસાએ પોતાના એકના એક પુત્રને એ અધૂરી ઉપાસનાનો ઉપાસક બનાવ્યો હતો. સાથોસાથ એ ઉપાસનામાં રહેલી ભારે કઠિનતા તથા જોખમીપણાથી પણ પુત્રને સાવચેત કર્યો હતો. જાલંધર જોગીઓ પાળે છે એના કરતાંય વધારે આકરું સાધુત્વ આ ઉપાસનામાં જરૂરી છે. એ વિદ્યાની સિદ્ધિ માટે મન, વચન, કાયાનું ત્રિવિધ પાવિત્ર્ય અનિવાર્ય છે. એમાં જરી કે ચૂક થઈ એટલે સાધનાના શૃંગેથી સીધા સડેડાટ તળેટીમાં જ પછડાવવાનું. જાખરો એ વેળા હતો તો હજી નાનો, છતાં આ ધંધામાં છેક બિન અનુભવી નહોતો. બાપ જ્યારે જનાવરનો કરંડિયો ખભે નાખીને ગામે ગામ ફરતો ત્યારે જાખરો એની મોરલી, તુંબડું, રાફડિયાની કોથળી, અલક મલકની ચીજો ઠાંસવા માટે ટાટનો સડેલો કોથળો વગેરે સરંજામ લઈને સાથે જતો. રમતમાં બાપની નજર જનાવર ઉપર હોય ત્યારે પ્રેક્ષકો તરફથી ફેંકાતા પાઈ પૈસા ઝીણી નજરે ધૂળમાંથી વીણી લેવાનું કામ જાખરો કરતો. રમત શરૂ થતાં પૂર્વેથી તખ્તાની પ્રાથમિક સજાવટો જેવી કે ડુગડુગિયું વગાડીને છોકરાઓની અને પછી મોટાઓની ધીંધ ભેગી કરવી, પટને વાળી ચોળીને સાફ કરવું, કોથળીમાંથી નોળિયાને બહાર કાઢીને ભોંયમાં એનો ખીલો ઠબકારવાનું વગેરે વગેરે ક્રિયાઓ જાખરો જ કરતો. લધુ એ સમય દરમિયાન જનાવરોને રમાડવાની મહેનતુ ફરજ માટે ધંતુરો ફૂંકીને તૈયાર થતો અને રમત ખતમ થયે જ્યારે સૌ છોકરા ધીરેથી ચપટી ચપટી લોટ ને કાં રોટલો ન લઈ આવે એની માયુના સમ એવું ધમકીભર્યું ફરમાન કરતો ત્યારે બીકણ છોકરા જે કાંઈ એઠા અજીઠા રોટલાના બટકા લાવ્યા હોય તે ઉઘરાવીને ટાટના કોથળામાં ભરવાનું કામ પણ જાખરો જ કરતો.
દિવસ આથમે બાપ દીકરાને નાગરિક વસાહતોની બહાર ચાલ્યા જવું પડતું. એવો એક અણલખ્યો સર્વવ્યાપી શિરસ્તો હતો. આમાં જરીકેય શરતચૂક થાય તો પોલીસના ભાઠા ખાવા પડતા. આમે ઝાંપા બહાર નીકળતી વેળા તો એમને સઘળો સાજ સરંજામ પસાયતાને બતાવવો જ પડતો. રખેને કોઈ ઉજળિયાતનું છોકરું તફડાવીને આ કરંડિયામાં પૂરું દીધું હોય તો. દૂર દૂર વગડામાં જઈને ભૂખ્યા થયેલા બાપ દીકરો દિવસભરમાં ઉઘરાવેલા રોટલા કોથળામાંથી બહાર કાઢતા. રોટલા ઓછા થાય તો લધુ પોતે ભૂખ્યો રહીને પણ જાખરાને તો પેટભર જમાડતો જ. ઠીબડીમાં દૂધ રેડીને સાપને પાતો. કોઈ કોઈ વાર ઘેઘૂર આંબલીની ઝીણી ચાળણીમાં ચળાતી ચાંદનીના કિરણો જાખરાના ફૂલ ગુલાબી ફૂટડા મોં ઉપર સંતા કુકડી રમી જતા ત્યારે એટલી જ ફૂલ ગુલાબી ને ફૂટડી જાખરાની મૃત માતા લધુને યાદ આવી જતી. પણ તુરત લધુમાં રહેલો તપોભ્રષ્ટ સાધક લાગણીતંત્રની લગામો ખેંચીને એને જાગ્રત કરી દેતો. એની વાહે ગાંડો થવા ગયો ને એમાં જ મારી આ લાખ રૂપિયાની વૈદા ખોઈ બેઠો ને. વૈદા ધારીને તો વળી અસ્ત્રીના મોહ પોહાતા હશે. ભલભલા બોરિંગ હારે બાથોડા ભીડવાના, એમાં જરાક જ શરતચૂક થઈ તો ઝાપટભરમાં જીવ લઈ લે. એનો ઈલમ જાણવો તો અઘરો છે, પણ એને જાણ્યા પછી જીરવી જાણવો એ તો અદકો અઘરો છે. કાચા પોચાનું એમાં ગજા નથી. પારો પચાવવા જેવું એ કઠણ કામ છે. સિંહણનું દૂધ ઠારવા સારું તો સોનાનું જ ઠામડું જોઈ, ઠીકરાના ઠીબડે ઈ નો ઠરે. ગંગા માને આ ધરતી ઉપર ઉતારવા ટાણે જટાધારીએ પંડે આવવું જ પડ્યું હતું ને. બરોબર આ જ સમયે લધુમાં રહેલો દુર્દમ્ય મહત્વાકાંક્ષી પણ સળવળીને બેઠો થતો અને લધુના કાનમાં ધણ બોલાવતો, તારી અધૂરી મને ખા દીકરા પાસે પૂરી કરાવજે. માંડ કરીને હાથ લાગેલો ઈલમ ઈળે જવા દેતો નહીં. તારાથી ન થયું એ દીકરા પાસે કરાવજે ને આખા પંથકના મદારી ને ગારુડીઓના અરમાન ઉતરાવજે. આવા અહમ ને આકાંક્ષાથી પ્રેરાઈને એણે જાખરાને કછોટાબંધ બ્રહ્મચારી બનાવ્યો. સાધક માટે જરૂરી એવી અનેક આકરી કરી એણે પાળવી પડતી. નાનપણથી જ જાખરો કોઈ ભેખધારી સાધકના જેવું કઠણ અને મનોનિગ્રહી જીવન જીવતો હતો. છ મહિનાની છોકરી સામે ઊંચી આંખ કરીને ન જુએ. સ્ત્રીની આખી જાતને પોતાની મા બેન સમાણી ગણે. કોઈની અઘરણી, કારજ કે વરસીનું નિષિદ્ધ ભોજન ન જમે. ઢોલ તાંસાના અવાજ ન સાંભળે. કોઈનું એઠું કે બોટેલું પાણી ન પીએ. પોતાની આઠે અંગ ચોખ્ખા રાખે. પગરખાને ત્રણ વાર ખંખેરીને મંત્ર ભણ્યા વિના પગમાં ન ઘાલે. કોઈ અપવિત્ર માણસને ભૂલથી અડાઈ ગયું હોય તો માથા બોળ નાહી નાખે.
જુવાનીમાં આવતા તો જાખરાએ કળાયેલા મોરના જેવું રૂપ કાઢ્યું. બાપના ચહેરાનું પૌરુષી જોમ અને માના ચહેરાની ચારુ મૃદુતાનું સમપ્રમાણ મિશ્રણ પુત્રના અંગે અંગમાં ઉતર્યું હતું. ઉગ્ર મનોનિગ્રહ અને ઇન્દ્રિય દમનની દીપ્તિ એના નમણા અને ઘાટીલા મોં ઉપર ઝળહળી ઉઠી હતી. તપસ્વીની પ્રતિભા અને આંજી નાખતી મુખમુદ્રા સાથે આવડી તરુણ વયમાં કરેલી કલા સાધનાની સુકુમારતા જાખરાની એકે એક રેખામાંથી નીતરતી હતી. સાધનાનો પહેલો પ્રયોગ એણે નાગ નાગણીના એક જોડલા ઉપર કર્યો. રાફડીએ ખેતરે એક જોડલું રહે છે, પણ ભલભલા મદારીઓ મોરલી ફૂંકી ફૂંકીને મરી ગયા છતાં જનાવર રાફડામાંથી ભોડાય ઊંચા નથી કરતા એવી વાયકા હતી. જાખરાએ જઈને પોતાની રંગીત ધોળા ફૂલ દાંતની બત્રીસી જેવી ચકચકતી કોડીઓને મઢેલી મોરલી વગાડવા માંડી. એક દિવસ, બે દિવસ અને ઠેક ત્રીજે દિવસે મોરલીના સૂરની મીઠાશ અસહ્ય બનતા જનાવરોથી એ સૂર ન ખમાણા. એ સૂરની ભયંકર મીઠાશ ઉપર ડોલ્યા વિના એમને માટે છૂટકો જ નહોતો. છટાપૂર્વક બંને રાફડામાંથી ભોડા બહાર કાઢ્યા અને આવેશથી મોરલી બજાવે જતા જાખરાએ ધડ દેતીકની મૂઠ નાખી દીધી. નિર્જીવ લાકડા પડ્યા હોય એમ નાગ નાગણી મૂઠમાં ઝડપાઈ ગયા અને જાખરાના કરંડિયામાં પુરાયા. લધુ મરતી વખતે કહી ગયો હતો કે બેટા, જનાવરને પણ પેટના જાણ્યા જેવા ગણીએ તો જ ઈશ્વર આપણા ઉપર રાજી રહે. જનાવરને પંદર દિવસની અવધે પકડ્યા હોય તો બરાબર પંદરમે જ દિવસે એને કરંડિયામાંથી છૂટા મેલી દેવા જોઈએ. પંદર ઉપર સોળમો દિવસ થાય તો ઉપરવાળો આપણા ઉપર કોપે ને આ મૂંગા જનાવરને કષ્ટ આપવાની સજા પણ ભોગવવી પડે. આ શિખામણને અનુસરીને જાખરાએ નક્કી કર્યું હતું કે જનાવરની દાઢ પાડીને ઝેરની કોથળી દૂર કરીને તો નાનકડું છોકરું પણ એને રમાડી જાય, પણ જે માણસ પોતાની મોરલીની અદ્ભુત મીઠી સુરાવલી ઉપર જ મુસ્તાક છે એણે તો ભલભલા બોરિંગોને પણ દાઢ પાડ્યા વગર જ ડોલાવવા જોઈએ. અને એવી રીતે જ જાખરાએ આ બેડલું કરંડિયામાં પૂર્યું હતું. વા ફેલાય તેમ વાત ફેલાઈ ગઈ કે જાખરાએ એક નવું જોડલું પકડ્યું છે અને મોરલી ઉપર નચાવે છે. ડાયરામાં વાત આવી અને ડાયરાએ જાખરાને તેડી મંગાવ્યો. જાખરાએ ખરેખરી રંગત જમાવી દીધી. જોનારા હકડે ઠઠ્ઠ હતા. સૌ આંખો અત્યારે મસ્ત બનીને ડોલતા નાગ નાગણી ઉપર મંડાઈ હતી. માત્ર બે જ આંખો મોરલી અને મંત્રમુગ્ધ નાગ નાગણીને જોવાને બદલે એ મોરલી વગાડનારની દેહ કાંતિને જોવામાં રોકાણી હતી.
એ આંખોને ડોલતા નાગ નાગણી કરતા એમને ડોલાવનાર વ્યક્તિ વધારે નમણી ને વધારે પ્રેક્ષણીય લાગતી હતી. એ આંખો હતી ગઢની દોઢીના ઝરૂખાના જાળિયા પાછળ સંતાઈને ઊભેલા નવા ઠકરાણા તેજબાની. તેજબા તો હતા રૂપ રૂપના અંબાર. બાપની રાજધાનીનું ગામ આખું એની પાછળ ગાંડું થતું હતું, પણ તેજબાને તો પોતાના રૂપનું એટલું બધું અરમાન કે ભલભલા રાજકુંવરોની સામે જોવા જેટલી એ દરકાર ન કરે. તેજબાને આજ દી લગણ ઓરતો તો એ વાતનો રહી ગયો હતો કે દેવકન્યા જેટલા પોતાના રૂપને શમાવી શકે એવો કોઈ સમોવડિયો ન મળ્યો. પણ આજે જાખરાને જોઈને એમને થયું કે આજ મારા મનનો માનેલો માનવી. જાખરો તો નાળિયેરની કાચલી જેટલા ગલોફા ફૂલાવી ફૂલાવીને આમથી તેમ ડોલે જતો હતો અને નાગ નાગણીને ડોલાવે જતો હતો. નાગની સુડોળ ફેણના મધ્ય વિસ્તાર ઉપર ઝાંખું તિલક શોભતું હતું અને એ નીલી ઝાંયવાળી ધોળી ફૂલ ડોક ઉપર ઢાલ જેવી કાળી ભમ્મર ફેણ જાણે કે શિવલિંગ ઉપર ટીંગાતા છત્રનો ખ્યાલ આપતી હતી. બાજુમાં ડોલતી નાગણી પુરદ્વારની બંકી કમાન જેવો ઠસ્સાભર્યો વળાંક લઈને પોતાની અત્યંત ઉગ્ર તેજસ પ્રકૃતિનો ભાવ બતાવતી હતી. જાખરાની આંખ, કાન, નાક, જાખરાનું સર્વસ્વ અત્યારે નાગની મૂછો અને નાગણીની તગતગતી આંખો ઉપર એકાગ્ર થયું હતું. જાખરો મોરલીમય બની ગયો હતો. મોરલી સાથે એકાકાર થઈ ગયો હતો. મોરલીમાં સમરસ થઈને મનોહર સુરાવલીઓ રૂપે હવામાં લહેરાઈ રહ્યો હતો. મનોરમ્ય ત્રાંસી અદાથી ઢળેલી એ બે આંખો મટકું મારવા જેટલી વાર પણ ક્યાં ઊંચી થાય છે? છેવટે તેજબાએ જ એ નીચી ઢળેલ દ્રષ્ટિને પોતા તરફ વાળવા જાળિયા સાથે ચૂડલી ખખડાવી. અનાયાસે જ જાખરાની પાંપણ એક પલકવાર માટે, હા, એક જ પલકવાર માટે ઊંચી થઈ. એક પલકારા જેટલી વારમાં, એ એક જ પલકારામાં તો જીવાઈ ગયેલી એક જિંદગીના આઘાત પ્રત્યાઘાતો જાખરો અનુભવી રહ્યો. મોરલીની સુરાવલીના આરોહ પરાકોટીએ પહોંચતા ડોલનનો ઉત્કટ આનંદ અનુભવી રહેલા સર્પયુગલનું રમણાનું ડોલન ધીમું પાડવા માટે મોરલીના સુરોમાં જે ધીમો ધીમો ક્રમશઃ અવરોહ આવવો જોઈતો હતો એને બદલે સુરાવલી એકાએક અટકી પડતા સર્પયુગલની ઉત્કટ રસાનુભવની સમાધિ દશામાં ઓચિંતો ભંગ થયો. એ રસ સમાધિના ભંગની યાતના વિષમ હતી. એ યાતનામાંથી પરિણમતા ક્રોધ અને ઝેર તો એથીય વધારે વિષમ હતા. એક જોરદાર ફૂંફાડા સાથે જાખરાના હાથના પહોંચા ઉપર સાપની ફેણ પછડાઈ અને તીણા દાંતનો ડંખ લાગ્યો.
જાખરાના હાથમાંથી મોરલી સરી પડી. રંગમાં ભંગ પડ્યો. પ્રેક્ષકોમાં નાસા નાસ થઈ રહી. પણ સમય સૂચકતા વાપરીને જાખરાએ જાનવરોને માંડ માંડ કરંડિયામાં તો પૂરી દીધા. થોડી વારમાં જ હાથના પહોંચા ઉપર થયેલા ડંખની જગ્યાએ લીલું કચ્ચ ચકરડું ઉઠી આવ્યું. કદરદાન પ્રેક્ષકોએ ફેંકેલા પાઈ પૈસા એને ઠેકાણે એમને એમ પડ્યા રહ્યા અને જાનવરોને કરંડિયામાં પૂરીને માથે ઢાંકણું ઢાંકી એ ઢાંકણા ઉપર માથું ઢાળી દઈ જાખરાએ ઘેનમાં ઘોરવા માંડ્યું. તુરત ગામ આખામાં વા વેગે વાત ફેલાઈ ગઈ કે જાખરા મદારીને પોતાના જ એરું આભડ્યા છે. પીઢ સમજવાળા ગામ લોકો બોલવા લાગ્યા, ભાઈ સાત દૂધ ધોઈને પાઈને ઉસર્યો હોય ને તોય સરપ ઈ સરપ, હે ઈ પોતાનો સ્વભાવ છોડે જ નહીં. હા ને ભાઈ, નાનો તોય નાગનો કણો, હે ઝેર તો એક રતીભર હોય તોય જીવ લે ને ગદિયાણો હોય તોય જીવ લે. કહેતા નથી કે કડિયાના મોત ઇમારતુમાં ને મરજીવાના મોત મેરામણમાં, એમ મદારીના મોતે એના જનાવરના હાથે જ થાય. આ કોઈએ જૂની કહેવતની જોડીમાં એક ત્રીજું ઉદાહરણ ઉમેરી દીધું. સુંડલા સુંડલા જેવા બોરિંગને હાચવવા ઈ કાંઈ જેવા તેવાના કામ છે હે ભાઈ? ખાંડાની ધાર ઉપર હાલવા જેવું આકરું તપ છે ઈ તો. મોટા જાલમધર જોગી જેવી તપસ્યા કરવી પડે અને કરી પાડવી પડે ભાઈ. એટલા હતને જોડે તો માંડ જનાવર ઝાલા રે. રાફડાના રહેનારાને સુંડલામાં પૂરવા કંઈ સહેલા પડ્યા છે? ઈ તો જાણે દસ વીસ દિવાળી વધારે દેખી હોય ને ઈવા મદારીનું કામ છે. આવા છોકરડાના ગજા છે કાંઈ હે ભાઈ? મદારીનો તો ધંધો એક કસબ છે, કસબ. આ ઈ કસબ ભારે અઘરો છે પાછો. જનાવરને હગા પેટના દીકરાની ઘોડે રાખવા જોઈ. પંદર દીના ઓધાને પકડેલા જનાવરને હોળમેદી કરંડિયામાં ન રખાય, ન જ રખાય. હા ને ઈ ઓધાનના દીમાય વારે ઘડીએ ચાર કાવડિયા ઉઘરાવવા હારું મોરલી ઉપર જોડલાને નચાવવા ઈ રમત વાત છે હું ભાઈ હે? લોઢાની સાતીના ઈ કામ છે, લોઢાની સાતીના. ને લોઢાની સાતી કંઈ અમથી થોડી થાય છે? મનની ચોખ્ખાઈ હોવી જોઈએ ભાઈ, મનની ચોખ્ખાઈ હોવી જોઈએ. આંખે જોઈએ તેલની ધાર જેવી ચોખ્ખી ફૂલ, એમાં જરાય મેલ ન હાલે, જરાય મેલ ન હાલે. ભગવાને મદારીને અવતાર ભીખવાનો આપ્યો એટલે ઉંમરે ઉંમરે ચપટી લોટ ભીખવા તો જાવું પડે, પણ એ નીચી મુંડીએ જ ભીખ લેવાનો. હા, લોટ દેનારીના હાથના બલોયા ખખડે તોય ભીખનારની પાંપણ જરાય ઊંચી ન થવી જોઈએ. તઈ વૈદાની ઉપાસના તો એમ જ થાય ને ભાઈ, હે? વૈદા તો કાચો પારો છે, એને વૈદા ધરત પચાવી હકે. સરપ પાળવા અને રમાડવાની એ કળા છે, એ કળા હાથ કરવી એ કાચા પોસાનું કામ નથી. મદારીની કળા શીખવી તો સહેલ છે, પણ જીરવવી કઠણ છે ભાઈ. એ તો કળાધરના જ કામ. હું કહો છો? આખા પંથકમાં કાબેલ ગણાતો વાછડા દાદાનો ભૂવો જાખરાના સર્પદંશનું ઝેર ઉતારવા આવ્યો છે. ભૂવો મંત્ર ભણી ભણીને થાકી ગયો, માથાકૂટ કરી કરીને કંટાળી ગયો, પણ ઝેર ઉતરતું નથી. સૌ હતાશ થઈ ગયા. જાખરો તો ભર નિંદરમાં પડ્યો હોય એમ લાકડું થઈને પડ્યો છે. એને જરાય સુધસાન રહી નથી. લોકોના ટોળામાંથી નિરાશાસૂચક ઉદ્ગારો સંભળાવા લાગ્યા. એથી તો ભુવાને ચાનક ચડી અને જાણે કે જીવ ઉપર આવીને મંત્રો ભણવા લાગ્યો. એમાં પણ એને સફળતા ન મળી ત્યારે એણે સર્પદંશ સામેનો છેલ્લો નુસ્ખો અજમાવ્યો. લુગડાનો લાંબો લીરો લઈને મંતરવા માંડ્યો. પછી એણે સરપને જાણે કે છેલ્લી ચેતવણી આપી. હવે તો સૌએ ધાર્યું કે સરપ હમણાં જ આવીને જાખરાનું બધું ઝેર ચૂસી જશે, અને એ નહીં ચૂસી જાય તો પછી ભૂવો પેલા મંત્રેલા ચિથરાને ઊભું ચીરવા માંડશે, તેમ તેમ સરપ પણ ચીરાઈ જશે. જાખરાના દેહની પડખે બેઠેલાઓ કહે છે કે આ વેળા જાખરો એની અર્ધ સભાન અવસ્થામાં આવું કશુંક બબડેલો. આ મૂંગા જનાવરને એના કરંડિયામાં ઠાલા શું કામ હેરાન કરો છો ભુવા? એનું એકલાનું વખ હોત તો ઝપટ ભેગું ઉતરી ગયું હોત. આ તો એના વખ ભેગા બીજા ગળચટ્ટા વખ ભળ્યા છે. મૂઠ મંતરનો એમાં કાર નહીં ફાવે. બીજા ગળચટ્ટા વખ ભળ્યા છે. ભૂવો એનો છેલ્લો નુસ્ખો હજી તો પૂરેપૂરો અજમાવે એ પહેલાં જ જાખરો નિશ્ચેતન બની ગયો. છતાં ગોખ જાળિયામાંથી તગદગતી પેલી બે આંખો જાખરાના નિશ્ચેતન દેહ પરથી હજુ પણ ઉખડી નહોતી.